આ તરફ સમાચાર જોઈએ અમીરગઢથી. અમીરગઢ તાલુકાના એક ગામે 2 વર્ષ અગાઉ 3 વર્ષની બાળકી ખેતરમાં રમી રહી હતી. તે સમય દરમિયાન તેની એકલતાનો લાભ લઈ મોતી ચૌહાણ નામના શખ્સે એકલતાનો લાભ લઈ તેની પર દુષ્કર્મ ગુજાર્યું હતું. જેથી બાળકીએ બૂમાબૂમ કરતા તેના પરિવારજનો દોડી આવ્યા હતા અને સમગ્ર ઘટના સામે આવી હતી. ત્યારબાદ બાળકીને ગુપ્ત ભાગે ઇજાઓ થતા સારવાર માટે ખસેડવામાં આવી હતી. આ અંગે ફરિયાદ નોંધાયા બાદ palanpur ની કોર્ટમાં કેસ ચાલી જતા સરકારી વકીલ જશુભાઈ પટેલની ધારધાર દલીલોને ગ્રાહ્ય રાખી પુરાવાઓના આધારે ન્યાયાધીશે આરોપી મોતી ચૌહાણને આજીવન કેદ, અંતિમ શ્વાસ સુધીની સજા ફટકારી રૂપિયા 50,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. તેમજ આરોપી દંડ ન ભરે તો વધુ 1 વર્ષની સજાનો હુકમ કરવામાં આવ્યો છે.
હેલો, પૂછો.
સજા પોક્સોના કેસમાં પડી છે.
તારીખ 2/11/2022ના રોજ palanpur તાલુકા પોલીસ સ્ટેશનમાં 823/2022થી આઈપીસી કલમ 376, 376 AB તથા પોક્સો કલમ 4(8) મુજબની ફરિયાદ નોંધાયેલી અને તે કામે ભોગ બનનારની માતાએ ફરિયાદ palanpur તાલુકા પોલીસ સ્ટેશનમાં આપેલી. ભોગ બનનાર બાળકીની ઉંમર 3 વર્ષની હતી અને તે તેના ખેતરની બાજુમાં સ્કૂલમાં આવી ત્યાં રમતી હતી, ત્યારે આ કામના આરોપી મોતીભાઈ કેશાભાઈ ચૌહાણ, રહેવાસી ખેમરાજિયા, તાલુકો palanpurવાળાએ ભોગ બનનાર સાથે 376 મુજબના ગુનો કરેલો અને પોક્સોની પ્રકારના 4(8) મુજબનો ગુનો કરેલ હોય તે કામે ભોગ બનનારની પ્રથમ તેની માતાએ મેડિકલ સારવાર માટે દવાખાને લઈ ગયેલા અને ત્યારબાદ સારવાર કરાયા બાદ તેની માતાએ ફરિયાદ આપેલી અને 29/11/2022ના રોજ નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલું. ત્યારબાદ ગુનાનું તહોમતનામું ફરમાવવામાં આવેલું અને પુરાવો લેવામાં આવેલો. ભોગ બનનારની માતા તેમજ તેના સાહેદોના નિવેદનો લેવામાં આવેલું, પંચનામું કરવામાં આવેલી, બનાવવાળી જગ્યાનું પણ પંચનામું કરેલું, ભોગ બનનારના કપડાનું પણ પંચનામું અને શરીર સ્થિતિનું પંચનામું પણ કરવામાં આવેલું. જ્યારે ત્યારે તપાસ કરનાર અધિકારીએ ભોગ બનનારની ઉંમર 3 વર્ષ જેટલી હતી, જેથી તે સમજણ શકતી ન હતી, બોલી શકતી ન હતી, તેને સમજણ બનાવ શું બાબતનો હતો તેનો પણ તેને ખ્યાલ આવતો ન હતો, તેથી તેનું નિવેદન નહોતું નોંધેલું. પરંતુ પોક્સોની કાયદાની જાતીય ગુનાના રક્ષણના નિયમો 2020ની નિયમ 5માં પ્રોસિક્યુશનમાં નિષ્ણાત સહાયકની નિમણૂક કરવા સારું નામદાર કોર્ટમાં અરજી આપેલી અને નિષ્ણાત સહાયકો ના સરકારી હોસ્પિટલમાંથી તપાસવામાં આવેલા અને તે બધા પુરાવાને ધ્યાને લઈ નામદાર કોર્ટે આજે આ કામના આરોપીને 376માં 10 વર્ષ, 376 એ બીમાં અંતિમ શ્વાસ સુધીની સજા કરેલ છે. જો તે અને 50,000 રૂપિયાનો દંડ કરેલ છે અને પોક્સો કલમ 4(8) મુજબ પણ તેને અંતિમ શ્વાસ સુધીની સજા કરવામાં આવેલી છે. જો 50,000 દંડ ન ભરે તો તેને વધુ 1 વર્ષની કેદ કરવામાં આવેલ છે.
હેલો.